તો મિત્રો તૈયાર થઈ ગયા આપણે અને આજનો આપણો ગેટઅપ હ અરે, કારણ કે આજ રવિવાર હ, શ્રાવણ મહિનો ચાલુ થઈ ગયો, તો માળા બાળા પહેરી લીધી આપણે. આ મારી વાઈફ, અય આમ તો આમ, અને આ મારો ટેણીયો વીરો, આ મારા ભાઈનો છોકરો દીપકનો રુદ્ર. રુદ્ર આમ એમ કે હાય કે ગાડી લેવાની હે? તા લેવાની પેલું ગાડી? મિત્રો આજે તમને બતાવીશું, અમે વિડીયો શૂટ કરીએ અને આજે મારા ઘરનું રૂટીન પણ તમને બતાવીશ. તો આપણો વિડીયો અહીં એન્ડ કરીએ. મોટા ભાઈનો મોટો છોકરો ગાંડ માકડો બહુ વાદળા જેવો. તો મિત્રો હું તમને મારું ઘર દેખાડું, મારું ઘર કેવું હોય કેવું નહીં હું તમને દેખાડું અને મારા પરિવારનો આખો ફોટો અહીંયા તમને દેખાડું. તો ચલો હું તમને મારું ઘર દેખાડું. તો આ મારું ઘર છે નાનું એવું. આ મારા માતાજીનો ગોખલો જહુતીમાનો, આ મારા કુળદેવી કાળકામાનો ફોટો છે અને આ મેં દશામાં બેહાડ્યા, જય મા દશામાં. તો આ મારા ઘરનું કિચન, નાનું એવું ઘર. આ મારા મમ્મી. તો આ મારું ઘર હ નાનું, આ મારો રૂમ હ, જોઈ લો મિત્રો. આ મારા ફોટા, આ મારા મમ્મી મારા પપ્પાના ફોટા અને આ રહ્યો હું. તો જોઈ લો મિત્રો આ મારું ઘર અને આ મારા ફેમિલી ફોટો મારા લગ્ન વખતેનો. તો રુદા હાય કહી દે, હાય કે આમ કે હાય કે
હાય. સિંગ ખાયો.
હાય કે. શું ખાઈ તું?
સિંગ.
સિંગ ખાઈ? સિંગ સિંગ ખાય ને સીધા માર, મસ્તી કર માર.
નાકે ના પૈ કે પૈ.
તો આ બે ભાઈ હ, આ નાનો હ, આ મોટો હ, પણ પેલો માકડો આ સીધો બચારો. અને આમાં મમ્મી હ જેને નંબર આવેલા હ. તો સપોર્ટ કરજો અને આવી રીતના હું બ્લોગ મૂકતો રહીશ. તો મળીએ આગલા વિડીયોમાં આપણે. તો મિત્રો મેં તમને નીચેથી તો મારું ઘર દેખાડી દીધું, હવે તમને ધાબા ઉપર પણ દેખાડું. મારા ધાબા ઉપર બે રૂમ હ અને મારા ભાઈના પણ બે ઘર અલગથી હ, તો એ પણ હું તમને દેખાડીશ. તો હેડો હું તમને ધાબા પરનું મારું વ્યૂ દેખાડું, મારા ઘરથી શું વ્યૂ આવે. તો મિત્રો આ મારા ઘરથી વ્યૂ આવવા હારીએ. અત્યારે તો કપડાં સૂકવેલા એટલે કાંઈ એટલું બધું નહીં દેખાય સારું, પણ આ મારા ઘરથીનું વ્યૂ હ. આ મારા ઘર હ, ધાબા પર આ બે રૂમ બનાવેલા અમે. અને સરસ મજાનું મારા ઘરથી એક બહારનું વ્યૂ તમને દેખાડું, કેમ કે મારું ઘર લાસ્ટમાં બનેલું હ, કેમ કે પાછળ બધા ખેતરાઓ, તો એકદમ મસ્ત વ્યૂ આવે. જોઈ લો અહીંયાથી એવો ઠંડો ઠંડો પવન આવો હ, તો રાતે ઊંઘો. મિત્રો આપણે આગળ મળીએ, તમને આગળ પણ હું દેખાડીશ. આજે રવિવાર છે તો આજે શું શું રૂટીન, અમે કેવી રીતના વિડીયો બનાવે બધું હું તમને દેખાડીશ. તો વિડીયોમાં આગળ વધજો અને વિડીયોને લગીને સ્કીપ ના કરતા આખો વિડીયો જોજો, તો જ તમને મજા આવશે. જબરજસ્ત કોમેડી થશે, તમને પણ મજા આવશે જોવાની. તો વિડીયો આખો જોજો. તો મિત્રો અમે કાશ્મીર જવાનું પ્લાનિંગ કરી રહ્યા હા, પણ હજુ કાંઈ ઠેકાણું પડતું નહીં. ક્યાં જવાનું કાશ્મીર?
એવું ના કે કેદારનાથ લઈ જાઓ, કેદારનાથ આય જવાનું જો.
પેલું આય જવાનું, આય જવાનું છો.
તો મિત્રો, આ અમે અત્યારે મોબાઈલમાં જોઈ રહ્યા કિન્નોર પર્વતનું અને તુંગનાથનું, કારણ કે અમે ઓક્ટોબર મહિનામાં અમે ફરવા જવાના છીએ, તો એવી રીતનું જોઈ રહ્યા છે કે ક્યાં જવું ફરવા. પૈસાની તો આપણે ચિંતા નહીં, એડવર્ટાઈઝ કરશે એ જેમ પૈસા બદલે એડવર્ટાઈઝ કરી લેશે, કેમ કે ત્રણસો ને અઠ્યાવીસ કે ફોલોવર હોય ને, એટલે પૈસાની તો આપણે ચિંતા નહીં. અને કાશ્મીર જશું એટલે મસ્ત મસ્ત વિડીયો બનાવશું, તમને દેખાડશું.
અલે આ નહીં, તું આ મંદિર જો કૃષ્ણ ભગવાનનું.
બાકી આટલો વિડીયો એન્ડ કરું હું ને હમણાં વિડીયો બનાવવા એટલે આગળની અપડેટ આપું તમને. તો મિત્રો, અમે વિડીયો બનાવવા જઈએ છીએ અને મારા હંગત કોણ હશે વિચાર કરો ખાલી તમે.
યસ.
મારા હંગત હ ઇન્સ્ટાનો celebrity mister Chandrakant.
Hello guys, આના પણ કરજો ત્યાં સબસ્ક્રાઇબ સબસ્ક્રાઇબ કરજો અને સપોર્ટ કરતા રહેજો.
એટલે મિત્રો, હું આ વિડીયો બનાવું, એને મને મોટિવેટ કર્યો, એના લીધે જ હું વિડીયો બનાવું. અને હું આગળ ભૂલ ચૂકે આવી ગયો ભગવાનની દયા તો એનું જ નામ રહેશે, કેમ કે એને મને મોટિવેટ કર્યો હતો વિડીયો બનાવવા માટે,
હા હા ભાઈ, હા.
બરોબર. તો આગળની અપડેટ હું તમને પાંચ મિનિટ પછી આપું અમારી લોકેશને પહોંચીને. તો વિડીયો આવીને એન્ડ કરું હું.
અહીંથી બાઈક આમ સિંગલ ટર્ન લે, આમાં ગામડું રીતે બોલતો રે.
તો આ મારું બાઇક હ એક્સ્ટ્રીમ એકસો પચીસ અને ડ્રાઇવિંગ કરે હ ચંદ્રકાંત, અમારો પ્યાલાનો સાથીદાર જીગરી. અને આ વ્યૂ જોઈ લો, ચાલુ વરસાદમાં વિડીયો શૂટ કરવા નીકળ્યા અમે.
વાતાવરણ જો ભાઈ, તમે ખાલી વાતાવરણ ગામડા જેવું છે કાંઈ તમે નહીં
અમારી દેશી લાઈફ આ રહી છે એક નંબરની. વરસાદ ચાલુ થઈ ગયો એટલે બાઇક થોડું તેજ હાંકવો પડશે અમારો. તો મિત્રો, અમે આવી ગયા અમારા લોકેશન ઉપર ગોગા મહારાજ મંદિરે. અને આ મંદિર આ મંદિર હા આ દીપક વિડીયો હતો કોન્ટેન્ટ હોતી રહ્યા પણ હજુ મેર પડતો નહીં. અને અમારી ટીમ અમારી ટીમ બતાવો વિડીયોની આજની.
શું મસાલો
ચંદ્રકાંત, આશા,
તમે લા
રોનક અને આ દીપો. પેલા હા, પણ બીજો કોક આપણે ઓળખતા નહીં. આજનો વિડીયો અમે શૂટ કરશું ઇન્સ્ટા માટે રીલ બનાવવા માટે આવ્યા છીએ, કેમ કે એક જ દિવસ અમને મળે હા શૂટ કરવા માટે, રવિવારનો દિવસ. બાકી દિવસે અમારે રજા હોતી નહીં, એટલા માટે અમે. અને અમારું લોકેશન આવી જ છે અને લોકેશન જોઈ લો, એક નંબર. હા, આ કુદરતી નજારો, અમારા ગામનું બેસ્ટ પ્લેસ હા, મસ્ત. અને વરસાદ ચાલુ હોય ઝરમર ઝરમર. અને બાકીની અપડેટ હું તમને આગળ આપું, હમણાં રીલ શૂટ કરું પછી કઈ રીતની અમે રીલ શૂટ કરીએ તમને દેખાડીશ. હમ.
તો મિત્રો, આજ તમને એક ખાસ મંદિર હું બતાવું, જ્યાં મંદિરે અમારા ગોગા મહાદેવ મંદિર છે, અમારા ગામનું બેસ્ટ મંદિર છે. અને એ શનિયાર અને કાચની બેની વચ્ચે આવેલું હોય, કેમ કે બેના વચ્ચે મંદિર છે અને ત્યાં પબ્લિક બહુ દર્શન કરવા આવે. અને એ મંદિરે નાગપાંચમના દાડે મસ્ત મેળો ભરાય છે અને આખા ગામની પબ્લિક ત્યાં આવે છે. અને હું તમને મંદિર બતાવું, આ મંદિર દેખાડો અમને. તો આ મંદિર છે. તો અમે વિડીયો ગમે ત્યાં રવિવારે આઇકન શૂટ કરવા આવીએ છીએ. અને આ લોકેશન એટલું મસ્ત અને નેચર એટલું મસ્ત, તો આ ધીમો ધીમો વરસાદ ચાલુ, એટલી મજા આવે તમને અને અમને પણ એટલી મજા આવશે વિડીયો બનાવવાની. અને આ નેચર તમે જોઈ લો, અહીંયા એટલો ઝરમર ઝરમર અત્યારે વરસાદ ચાલુ હોય અને વિડીયો બનાવવાની એટલી મસ્ત મજા આવે કે વાત જ જવા દો. અને આગળની અપડેટ હું તમને પછી આપું. અત્યારે થોડો વરસાદ વધુ ચાલુ થઈ ગયો, ફોન પલાળે એટલે. તો મિત્રો, વરસાદ બહુ ચાલુ થઈ ગયો, પણ હવે તો વિડીયો તો ઉતારીએ. અને આને પેલા તમને વ્લોગમાં કીધું હતું કે દારૂડિયો, હકીકતમાં જો આંખીઓ આમ દેખાડજે, આમ કરજે આંખીઓ જો.
અરે આ તો દર વખતે આવું જ કરતો ડોફો.
ખુશાલ. હા, તો વ્લોગ આગળ જોતા રહેજો અમારો અને સપોર્ટ કરજો, સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો. ખાલી મસ્ત ખાલી મસ્તી કરું. અરે વકીલ, તમારે કાંઈ પણ કામ હોય તો સંપર્ક કરજો એનો, હું તમને કહી દઈશ, બરોબર? મને મેસેજ કરજો. અને મિત્રો, સપોર્ટ કરતા રહેજો, સબસ્ક્રાઈબ કરતા રહેજો. અને આ મસ્ત વરસાદ ચાલુ તમને તો તમને બીટીએસ દેખાડું રીલનો, આગળ જોતા રહેજો. બીટીએસ દેખાડી ઇન્સ્ટાની રીલની અને ઉતરશે દીપકના ફોનમાં. મારા ફોનમાં મેમરી ફૂલ થઈ જાય અને વરસાદ બહુ ચાલુ હ, ક્યાં હું અમને હંગત આવી ગયો. હા, મને તો બહુ મને તો બહુ. આમ જોઈ લો, અમારી ટીમ જોઈ લો મિત્રો.
હું તમારી ટીમના નહીં.
તો કેમ મોટું ચેમ આવું થઈ ગયું તારું?
લે ઠંડા પાણી.
સેલિબ્રિટી હકીકતમાં ભાઈ, આ બધા અમે એને ઇન્સ્પાયર થયા હા. અને આ બધું જો આમ ઇન્સ્પાયર થયા. હવે બધા એને જોઈને પેલું એ કરીએ વિડીયો બનાવવાનું, કારણ કે એને બધાને કીધું હા, અલગ અલગ ધનમાં બધા એની વિડીયો બનાવવા. તો મિત્રો, વ્લોગ આખો જોજો તો જ તમને મજા આવશે. બહુ હસા હસીનું હ. અને આ ભાઈ એ જ છે જે પેલા વ્લોગમાં ગાતો હતો. તો મિત્રો, આ તમે જોઈ રીલ, આવી રીતે અમે શૂટ કરીએ છીએ. કેવી ફની રીલ હે, તમારે જોવા માટે મારી ઇન્સ્ટાની આઈડી ફોલો કરી લેજો અને જોઈ લો. મસ્તી અમારા ગ્રુપમાં ફૂલ ટાઈમ ચાલુ જ હોય. હા, તો આ બધા જો એકદમ મૂડમાં જ હોય બધા. તો તમને વિડીયો જોવાની મજા આવશે. વિડીયો અમારો જોતા રહેજો અને ફૂલ વિડીયો જોજો તો જ તમને મજા આવશે. બાકી તો વરસાદ હજુ ચાલુ જ છે, હજુ એક રીલ શૂટ કરવાની, પછી ઘરે જવાનું. તો મિત્રો, તમે ક્લિપ બધી જોઈ મારી ઇન્સ્ટાગ્રામ રીલની અને ઇન્સ્ટાગ્રામ આઈડી મારી હું નીચે મેન્શન કરી દઈશ, મને ફોલો કરી લેજો. અને આવી રીતની અમે રવિવારે હર રવિવારે અમે વિડીયો બનાવવા આવીએ આપની અને મસ્ત મસ્ત કોમેડી વિડીયો બનાવે એ માટે આઈડીને ફોલો કરી લેજો. અને અને હું વ્લોગનું અહીંથી એન્ડિંગ કરું, કેમ કે પાંચ રીલ અમારી શૂટ થઈ ગઈ છે. એક એક દિવસે એક એક મૂકશું, કારણ કે બાર કલાકની નોકરીમાં અમે રીલ શૂટ કરી શકતા નહીં, તો અમને રવિવારનો ટાઈમ મળે. તો બાકી મિત્રો, મળશું આગલા વ્લોગમાં. તો રાધે રાધે, જય મહાકાલ, જય મહા.